તો આજે હું અહીંયા બનાવીશ કચ્છી દાબેલીની રેસીપી અને તમારી સાથે શેર કરીશ. હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને જો તમે બહાર દાબેલી ખાતા હોય અને ઘરે ક્યારે પણ ટ્રાય ન કર્યો હોય તો તમે મારી આ રીતથી ઘરે ટ્રાય કરજો અને તમારા ઘરના સભ્યોને જરૂરથી ખવડાવજો, એમને ખૂબ જ પસંદ આવશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે મારા આ વિડીયોને શેર કરજો. તો મેં અહીંયા દાબેલી બનાવવા માટે છ નંગ મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે અને વજનમાં જોવા જઈએ તો પાંચસો ગ્રામથી થોડા એવા આપણા બટેટા છે. આ રીતે હું કુકર લઈ અને બધા જ બટેટા આ રીતે બે ભાગમાં આપણે કરી દેવાના છે અને હું અહીંયા પંદર નંગ દાબેલી બને એ રીતેનું માપ લઈ લીધું છે. અંદર થોડું એવું મીઠું એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી ગેસની ફ્લેમ ચાલુ કરી કુકર બંધ કરી અને ચાર વિસલ હું થવા દઈશ. જ્યાં સુધી બટેટા બફાય ત્યાં સુધી હું અહીંયા ગ્રીન ચટણી બનાવીને રેડી કરીશ, જે આપણે દાબેલીમાં ઉપયોગ કરવાની છે. તો એક બાઉલ ભરી અહીંયા ફ્રેશ કોથમીર ધોઈને મેં લઈ લીધી છે. એક ટુકડો આદુનો, ત્રણ લીલા મરચાં લઈ લીધા છે અને ત્રણ કળી લસણની, સૂકા લસણની લઈ લીધી છે. અડધો લીંબુનો રસ અંદર એડ કરી દઈશું અને થોડું મીઠું એડ કરીશું અને ખટાશને બેલેન્સ લાવવા માટે બે ચપટી જેવી ખાંડ અંદર એડ કરી દઈશ અને બે ટેબલ સ્પૂન જેવું પાણી એડ કરી સરસ એવી સ્મૂથ ચટણી પીસી અને આપણે રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવી ચટણી આપણી પીસાઈને રેડી થઈ ગઈ છે. આ રીતેની થિકનેસ રાખવાની, વધારે પાણીનો આપણે અંદર ઉપયોગ નથી કરવાનો. બધી જ ચટણી હું અહીંયા બાઉલમાં લઈ લઈશ. તો આ રીતે મેં બાઉલ લઈ લીધું છે અને એમાં સો એમએલથી થોડું વધારે પાણી અંદર એડ કરી દઈશ અને સાથે સાથે હું અહીંયા પાંચ ટેબલ સ્પૂન દાબેલીનો મસાલો લઈ લીધો છે અને આ મસાલો મેં ઘરે બનાવેલો છે અને આ મસાલાની રેસીપી પણ તમને મારી ચેનલમાં જોવા મળી રહેશે. બંનેને સરસ એવું મિક્સ કરી દઈશું. હવે બીજી કઈ સામગ્રી જોઈશે એ હું તમને કહી દઈશ. તો અહીંયા બટર લીધું છે, ઝીણી સેવ છે, મસાલા સિંગ છે અને દાબેલીનો મસાલો જે આપણે ઉપયોગ કર્યો એ લઈ લીધો છે અને દાબેલીનો મસાલો મેં ઘરે બનાવેલો જ છે. દાડમના દાણા લઈ લીધા છે, ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે, જે ગ્રીન ચટણી આપણે બનાવી એ પણ લઈ લેવાની અને ગોળ આંબલીની ચટણી પણ મેં લઈ લીધી છે. મેં ગેસ ઓન કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી એક નોનસ્ટિક પેન રાખી અને અંદર ત્રણ ટેબલ સ્પૂન જેવું તેલ એડ કરી દીધું છે. થોડું એવું તેલ ગરમ થાય એટલે આપણે જે પાણીમાં દાબેલીનો મસાલો પલાળીને રાખ્યો હતો એ અંદર એડ કરી દેવાનો. આ મસાલો થોડો એવો સંતળાય ત્યાં સુધી એને આપણે સાતળતા રહીશું.
બધો જ મસાલો અંદર એડ કરી અને થોડીવાર માટે આપણે ઉકળવા દઈશું. થોડો ઉકળે અને ગરમ થાય ત્યારે અંદર હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશ અને હાફ ટેબલ સ્પૂન જેવું હું લાલ મરચું પાવડર એડ કરી દઈશ. જેવું તમારે તીખું જોઈએ એ રીતે તમે એડ કરી શકો છો. મસાલામાં પણ મીઠાનો થોડો ભાગ હોય છે, એટલે મીઠું પણ આપણે ટેસ્ટ અનુસાર જ એડ કરવાનું. અને થોડો એવો ખાટો મીઠો સ્વાદ લાવવા માટે હું અહીંયા એક ચમચો ભરી જે ગોળ આંબલીની ચટણી હતી એ અંદર આપણે એડ કરી દેવાની અને મિક્સ કરી દેવાનું. જે બટેટા આપણે બાફ્યા હતા એ બધાની મેં છાલ નીકાળી આ રીતે સરસ એવા બટેટા મેશ કરી દીધા છે અને મસાલો પણ આપણો સંતળાઈ ગયો છે. તો બટેટા અંદર એડ કરી અને બટેટા અને મસાલો બંને એકબીજા ઉપર કોટ થાય એ રીતે સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું. દાબેલીનો મસાલો જો તમારી પાસે ઘરે બનાવેલો ન હોય તો તમે માર્કેટમાંથી પણ રેડીમેડ લાવી શકો છો, પણ જો ઘરે બનાવેલા દાબેલીના મસાલાથી દાબેલી સરસ એવી ટેસ્ટી બને છે. તો આ રીતે સરસ એવું મિક્સ થઈ ગયું છે, તો એને ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી દઈશું. તો બધો જ મસાલો મેં અહીંયા આ રીતે થાળીમાં લઈ લીધો છે અને સરસ એવો પાથરી દીધો છે. તો એના ઉપર થોડું એવું આપણે ગાર્નિશિંગ કરી દઈશું. તો ઝીણી કટ કરેલી મેં ડુંગળી લઈ લીધી છે, થોડા દાડમના દાણા અંદર એડ કરી દઈશું અને થોડી એવી મસાલા સિંગ ઉપર આપણે પાથરી દઈશું. થોડી કોથમીર ઉપર આપણે સરસ એવી ગાર્નિશિંગ કરી દઈશું. તો આપણો દાબેલીનો મસાલો સરસ એવો રેડી થઈ ગયો છે. તો આપણે હવે દાબેલી બનાવવાનું શરૂ કરીશું. તો દાબેલી બનાવવા માટે જે દાબેલીના પાઉં માર્કેટમાં મળતા હોય છે એ મેં અહીંયા લઈ લીધા છે અને થોડા એવા સાઇઝમાં આપણે પાઉને મોટા લેવાના. તો હવે દાબેલી બનાવવા માટે આ રીતે આપણે પાઉને થોડું એવું ક્રોસમાં કટ કરી દેવાનું, અંદર સુધી થોડું એવું ડીપ અંદર આપણે કટ કરી અને બધા જ પાઉં હું અહીંયા રેડી કરી દઈશ. જો તમે ઘરે આ રીતે દાબેલી બનાવી અને ટ્રાય કરશો તો બહારની દાબેલી ખાવાનું પણ ભૂલી જશો. તો ઘરે પણ આ રીતે તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. આ રીતે બધા જ પાઉં આપણે કટ કરી અને હવે દાબેલી ભરીશું. તો એના માટે એક સાઈડ આપણે પહેલાં જે ગ્રીન ચટણી બનાવી હતી એ હું અહીંયા સ્પ્રેડ કરી દઈશ. બીજી બાજુ આપણે ગોળ આંબલીની ચટણી સ્પ્રેડ કરી દઈશું. ચટણી લગાવવાથી દાબેલી ખૂબ જ આપણી ટેસ્ટી લાગે છે. તો આ રીતે બંને બાજુ અલગ અલગ ચટણી લગાવી આપણે જે મસાલો બનાવ્યો છે એ અંદર હું લગાવી દઈશ. તો બે ટેબલ સ્પૂન જેવો અંદર મસાલો આપણે લગાવી દેવાનો, જેવું તમારે મસાલો જોઈએ એ રીતે તમે લગાવી શકો છો. તો દાબેલીને બહાર જેવી ટેસ્ટી બનાવવા માટે અંદર આપણે થોડી મસાલા સિંગ અંદર એડ કરી દઈશું અને ડુંગળી થોડી એડ કરી દઈશું. જો તમને ન પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. આ રીતે બંને એડ કરી અને પાઉને થોડું એવું દબાવી અને આ રીતે દાબેલી પાઉં આપણું તૈયાર થઈ ગયું છે. તો આ રીતે બધા જ પાઉં હું અહીંયા ભરી અને પહેલાં તો બનાવી અને રેડી કરી દઈશ.
તો આ રીતે હું બધા જ પાઉ એક એક કરી અને દાબેલી ભરી અને પહેલાં રેડી કરી દઈશ, પછી જ આપણે બધી જ દાબેલીને શેકવાની છે. તો મારી આ પંદર દાબેલી બને એટલો મેં મસાલો બનાવીને રેડી કર્યો છે. તો તમે જો વધારે દાબેલી બનાવવી હોય કે ઓછી દાબેલી બનાવવી હોય તો તમે એ રીતે આશરે માપ લઈ અને બનાવી શકો છો. આ રીતે પાઉની કિનારી સરસ એવી સ્પ્રેડ કરી અને રેડી કરવાની. અને મેં અહીંયા નોનસ્ટિક તવો રાખી દીધો છે. થોડો એવો ગરમ થાય એટલે અંદર આપણે એક ટેબલ સ્પૂન જેવું બટર એડ કરી દઈશું અને સ્પ્રેડ કરી બટર થોડું ગરમ થાય એટલે આ રીતે દાબેલી જે ભરીને મેં રાખી હતી એ ઉપર આપણે રાખી દઈશું. હું અહીંયા એક સાથે ત્રણ ત્રણ દાબેલી શેકી અને રેડી કરી દઈશ. ઉપર થોડું એવું આપણે બટર લગાવી દેવાનું એટલે સરસ એવી ક્રિસ્પી અને કડક એવી બની અને આપણી દાબેલી શેકાઈ અને રેડી થાય. આ રીતે એને ઉલટાવી અને નીચેની બાજુ પણ શેકી અને આપણે તૈયાર કરવાની. પહેલાં તો અમે ઘરે દાબેલી બનાવતા જ નહોતા, બહારથી દાબેલી ખાતા હતા. પરંતુ જો મેં અહીંયા આ રીતે ઘરે બનાવી અને બધાને ખવડાવી તો બધાને ખૂબ જ ભાવી. તો હવે કહે છે કે ઘરે જ દાબેલી બનાવીને આપણે ખાવાની. તો આ રીતે દાબેલી શેકાઈ ગઈ છે અને મેં એક પ્લેટમાં બધી જ દાબેલી લઈ લીધી છે અને જે સેવ આપણે લીધી હતી એ સેવનું આ રીતે સાઈડમાં કિનારી ઉપર ગાર્નિશિંગ કરી દઈશું. સાથે સાથે અંદર દાડમના દાણા પણ જો તમે લેવા માગતા હોય તો પણ ચાલે. તો બધી જ આ રીતે દાબેલી સેવવાળી કરી અને હું એક પ્લેટમાં લઈ લઈશ. તો ઘરે બનાવેલા દાબેલીના મસાલા સાથે મારી આ કચ્છી દાબેલીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને જો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.